Hello friends, જય શ્રી કૃષ્ણ. Welcome back to my YouTube channel. તો ફ્રેન્ડ્સ, આજે તમને ખબર જ હશે, જોતાં જ તમને થંબનેલ જોતાં જ ખબર પડી ગઈ છે ફ્રેન્ડ્સ કે આ કાંકરિયા કાર્નિવલ જે મહોત્સવ છે, જે મેળો છે, તો એનું હું ત્યાં આવેલી છું ને બધું બહુ સરસ છે. અને જે હું I think કેટલા વાગે, 4:30 પછી હું પહોંચી હતી, એટલે નાઇટનો વ્યૂ તો પછી આવશે. એટલે પહેલાં જે, કારણ કે વહેલા અગાઉ મેં કીધું જઈ આવું તો બધો જે છે એટલી ટ્રાફિક ન હોય તો વિડીયો શૂટ મારે જે કરવો છે, જે પર્પઝથી હું ગઈ છું, તો એ થઈ જાય. અને I think અમદાવાદના લોકોએ તો જોયેલો જ હશે ફ્રેન્ડ્સ, પણ જે લોકો જઈ આવ્યા છે એ લોકો જરૂરથી કમેન્ટ કરજો. અને સેકન્ડ એ છે કે જે અધર સિટીના, જે અધર જે સ્ટેટના છે, તો એ લોકો પણ જોઈ શકે કે કેવો જે કાંકરિયા કાર્નિવલ જે મહોત્સવ હોય છે એ છે. અને આમાં અત્યારે જે પોલીસનું જે ડોગ શો ને એવું બધું અલગ અલગ હતું. અને આ 5 દિવસનો છે, તો આજે 29 ડેટ થઈ છે, તો I think 30 તારીખ સુધીનો છે. અને નેક્સ્ટ વીકમાં પછી ફ્લાવર શો સ્ટાર્ટ થશે, એ 5 દિવસનો હશે ને પછી પાછો ફરી જે સ્ટાર્ટ થશે કાઇટ ફેસ્ટિવલ છે, I think 7 તારીખથી 14 તારીખ સુધી. તો એનો પણ હું વિડીયો તમારી સાથે શેર કરીશ ફ્રેન્ડ્સ. તો હજુ સુધી ચેનલને તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને શેર કરજો અને તમારા ગ્રુપમાં, વોટ્સએપ ગ્રુપમાં પણ શેર કરજો ફ્રેન્ડ્સ. તો આ જે છે એ બટરફ્લાઇઝનું છે, અલગ અલગ બધું છે, ઝૂ છે, બટરફ્લાઇઝનું છે, નાના બાળકોનું છે. પણ મેં તો ખાલી બસ એમ જ વિડીયો શૂટ. અને અત્યારે તમે જુઓ કે આ ટાઈમે તમે જાશો ને બાળકોને લઈને 4:30, 3ની આસપાસ, તો ટ્રાફિક જરાય નહીં હોય. જેમ દિવસ પેલો થતો જશે ને એમ ટ્રાફિક પણ વધતી જશે અને તમને એટલી મજા પણ નહીં આવે. રાતના ટાઈમે ખાલી તમારે લાઇટિંગ શો જ જોવાનો હોય છે. અને તમારે જો ઝૂમાં ને એમાં તમારે જવું હોય ને ફ્રેન્ડ્સ, તો હંમેશા તમારે 3 વાગે કે 2-3 વાગે કે એવી રીતના જ નીકળવું પડશે, કારણ કે એક જે ઝૂ છે ને એ કંઈક I think 5:30એ બંધ થઈ જાય છે કે 6:30એ, બહુ મને ખ્યાલ નથી ને, એક 5:30એ બંધ થઈ જાય છે એવું છે ફ્રેન્ડ્સ. એટલે બને ત્યાં સુધી તમે લોકો વહેલા જ જજો, એટલે તમને પ્રોબ્લેમ ન આવે. આવી રીતના બાળકો માટેનું છે અને મોટા માટેનું પણ છે અને બહુ સરસ છે. જો આજે નોકટર્નલ ઝૂ જે છે ને એ પણ બહુ જ સરસ છે. અને બસ ત્યાંથી પછી આગળ આગળ ને બહુ બધું ખાવા પીવાનું પણ બહુ બધું સરસ છે. અને આગળ આવી રીતના બહુ બધું સરસ છે ફ્રેન્ડ્સ.
અહીંયા પણ મહિલા હાટ છે, જેનું એક્ઝિબિશન હોય છે ગુજરાત સરકારનું, એ અહીંયા પણ છે. અને પણ એ બી બહુ જ સરસ અને મોટું છે, તો એમાં પણ મેં વિઝિટ કરી. અને નેક્સ્ટ વીકમાં પણ જે કાઇટ ફેસ્ટિવલ હશે ને એમાં પણ હશે. ફ્લાવર શોમાં તો I think નહીં હોય, એની મને ખ્યાલ નથી. પણ જે આપણે મહિલા દ્વારા જે બધું બનાવવામાં આવે છે ને એની જે આખી બધી બનાવવાનું છે કે સેલ કરવાનું છે એ બધું આમાં જે ઇન્ક્લુડ છે. અને આવી રીતના આખો લાઇટિંગ ને શો ને રાતના ટાઈમે બહુ સરસ એનો વ્યૂ હોય છે. અને તમને વધારે અવાજ પણ આવતો હશે, કારણ કે જે એનો સોંગ છે ને એ મેં મ્યુટ કરેલા છે, કારણ કે એમાં કોપીરાઇટ આવી જાય એટલા માટે. અને સોંગ ને જે ડાયરો ને એ બધું પણ બહુ સરસ ચાલતું હતું. તો અને બહુ મોટું છે એટલે તમે વહેલા જશો એવી રીતના તમને બહુ સારું પડશે, કારણ કે સાંજના ટાઈમે એટલી ભીડ એટલે એટલી ભીડ, તમે વાત પૂછોમાં એટલી ભીડ છે. અને જો આમાં તમારે વધારે બેસવું હોય, રાઇડ્સમાં બેસવું હોય એવું હોય તો તમારે વહેલા જ તમારે જવું પડશે. અને 5 દિવસ એકદમ ફ્રી છે, કોઈ પણ જાતની ફી નથી. અને ફ્રેન્ડ્સ જો હવે લાઇટિંગ છે થોડી થોડી દેખાવા લાગી છે, તો બસ થોડોક એનો પણ મેં શૂટ કરી લીધું છે અને સાથે આ બાજુનું પણ શૂટ કરી લીધું છે. તો નજારો જુઓ, એકદમ સરસ અને આપણને મજા આવે એવો સરસનો નજારો છે ફ્રેન્ડ્સ. તો તમે લોકો ગયા હોય તો જરૂરથી કમેન્ટ કરજો કે તમે લોકો જઈ આવ્યા છો, અને તમે કયા કયા સિટીમાંથી મારો વિડીયો જુઓ છો એ પણ કમેન્ટ કરજો ફ્રેન્ડ્સ, કે જેથી મને ખબર પડે કે મારા જે વ્યુઅર છે એ કયા સિટીમાંથી મારો વિડીયો જોવે છે ફ્રેન્ડ્સ.
નહીં, બહુ ભીડ છે દીવું.
અને ફ્રેન્ડ્સ બાળકો માટેનું પણ બધું બહુ જ સરસ છે. અને ફ્રેન્ડ્સ હવે તમને થોડો થોડો લાઇટિંગ શો, કારણ કે અંધારું થવા આવ્યું છે એટલે થોડો થોડો તમને લાઇટ શો જે છે એ દેખાશે. સાંજના ટાઈમે છે ને બહુ પછી ભીડ થઈ જાય છે ને એટલા માટે થોડીક હું વહેલી ગઈ કે ચલો વિડીયો શૂટ પણ બરાબર થઈ જાય ને લાઇટિંગ શો પણ એકદમ સરસ આવી જાય ને બહુ જોરદાર લાઇટિંગ શો છે. તો ફ્રેન્ડ્સ I hope કે તમને આ વિડીયો ગમ્યો હશે. તો ફ્રેન્ડ્સ જો તમને વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ ચેનલને તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી અવનવા વિડીયોની તમને નોટિફિકેશન મળતી રહે. તો છે ને બહુ બાળકોને પણ ખૂબ જ સરસ મજા આવશે, નાના મોટાને બધાને ખૂબ જ મજા આવશે ફ્રેન્ડ્સ.
અને પછી પાછી હું આગળ નીકળી ગઈ ને ફ્રેન્ડ્સ, તમે ટ્રાફિક જુઓ, કેટલી એટલે કેટલી ટ્રાફિક છે, બહુ જ ટ્રાફિક છે. અને આગળ જે તમને ફર્સ્ટમાં ડોગ શો જે તમને બતાવ્યો હતો ને, ત્યાં જ પાછો સ્કૂલના બાળકોનો પણ કાર્યક્રમ સ્ટાર્ટ હતો ફ્રેન્ડ્સ. તો એ પણ ખૂબ જ સરસ જોરદાર હતો અને બધા ફોટો સેક્શનમાં અને બધા લાગી ગયા છે. તો ખૂબ જ સરસ, બહુ જ સરસ કાંકરિયા કાર્નિવલ જે મહોત્સવ છે બહુ જ સરસ છે. તમે લોકો હજી ન જોયો હોય તો તમે લોકો જરૂરથી વિઝિટ કરજો ફ્રેન્ડ્સ. અને I hope કે તમને આ વિડીયો તમને સારો લાગ્યો હશે અને નેક્સ્ટ વિડીયો જ્યારે ફ્લાવર શો જ્યારે હશે ત્યારે એ પણ વિડીયો અપલોડ કરીશ અને કાઇટ ફેસ્ટિવલનો પણ અપલોડ કરીશ ફ્રેન્ડ્સ. પણ સાંજના ટાઈમે તમે જવું હોય તો વહેલા તમે જાજો. સાંજના ટાઈમે, એકદમ સાંજના ટાઈમે નહીં જતા, તમને પાર્કિંગમાં પણ એટલો પ્રોબ્લેમ થશે, પાર્કિંગની જગ્યા પણ તમને નહીં મળે. સાંજ એકદમ થઈ જશે ને પછી તમે જાશો ને ફ્રેન્ડ્સ, તો પાર્કિંગનો પણ તમને જગ્યા નહીં મળે. એટલે જો તમારે કોઈ બાળકો માટે હોય, ખાસ હોય તો તમે મહેરબાની કરીને ફ્રેન્ડ્સ તમે વહેલા જજો. અને આ રીતના જો વાનર પણ છે, જે વાનર બનેલા છે અને જે લોકોને હસાવે છે ફ્રેન્ડ્સ. અને આ રીતનો કાર્યક્રમ પણ એમાં છે. અને અહીંયા એકદમ જે લાઇટિંગ ગોઠવેલી છે આગળ અને એમાં બધા તમે જુઓ કેટલી ભીડ છે, બધા એમાં ફોટોશૂટ કરે છે, ફોટો સેક્શન, વિડીયો સેક્શન બધું એમાં ચાલુ છે અને એકદમ નજારો બહુ જ સરસ છે ફ્રેન્ડ્સ. તો આ હતો 2023નો કાંકરિયા કાર્નિવલ મહોત્સવ.